સમગ્ર ભારતની અંદર લોકસભાની અત્યારે ચૂંટણીનો જંગ જામ્યો છે અને સાથે સાથે ગુજરાતમાં પણ અત્યારે 25 બેઠક પર લોકસભાની ચૂંટણીનો અત્યારે જંગ જામ્યો છે. ત્યારે અત્યારે બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં બંને મહિલાઓ વચ્ચે અત્યારે કહી શકાય છે જંગ જામ્યો છે. એક બાજુ ગેનીબેન છે અને બીજી બાજુ ભાજપના ઉમેદવાર રેખાબેન છે અને અહીંની કેટલીક મહિલાઓ છે એમની સાથે આ ચૂંટણીલક્ષી આપણે કેટલીક વાતો કરવી છે. ગુજરાત ફર્સ્ટની ટીમ અત્યારે થરાદ સિટીની અંદર પહોંચી છે અને કેટલા જે મહિલાઓ છે, મહિલાઓ જોડે આપણે જે લોકસભાની ચૂંટણી અત્યારે ચાલી રહી છે તેને લઈ અને વાતચીત કરશું. શું કહેશો, અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને એક બાજુ ગેનીબેન છે, બીજી બાજુ રેખાબેન છે, શું કહેશો?
અમારા રેખાબેન જ ઉમેદવાર છે, રેખાબેન પણ જીતવાના છે. નરેન્દ્રભાઈ સાહેબે અમારા લીએ બહુ મહિલા માટે બહુ કર્યું, ગેસના બાટલા આલ્યા, આયુષ્માન ભારતમાં કાર્ડ આલ્યું છે, અમાને પણ રહેવા માટે ઘર આલ્યું છે, ધુમેથી પણ અમાને મુક્ત કર્યા છે. અમે નાથ પરિવાર છીએ, અમારે બહુ મદદ કરી છે, પણ હવે રેખાબેન આવશે એટલે જરૂર અમારી ફેર મદદ કરશે.
ચોક્કસથી તો કેટલીક મહિલાઓ છે, શું કહેશો, અત્યારે થરાદની સ્થાનિક જો વાત કરવામાં આવે તો કેવા કામો થયેલા છે?
હા, જેમ કે આપણા નરેન્દ્ર મોદી શ્રી ભાઈએ આપણા બહેનો માટે ઘણા કામ કરેલ છે. જેમ કે સખી મંડળો છે, તો અમારું પણ એક સખી મંડળ બનાવેલ છે, જેમાં અમે 10 બહેનો કામ કરીએ છીએ અને ઘણા બધા કારીગરો છે એમને પણ કામ આપીએ છીએ અને એમના થ્રુ જ અમને નળાબેટમાં દુકાન મળી છે, તો અમે ત્યાં પણ અમારું કામ સેલ કરી શકીએ છીએ અને આગળ પ્રદર્શિત કરી શકીએ છીએ.
આની અંદર કેટલી મહિલાઓ હશે, કઈ રીતનું ભરતગૂંથણનું કામ કરવામાં આવે છે?
એમાં 10 બહેનો હોય, પણ આપણા જે કામ આપણું ઘણું બધું હોય તો આપણે આપણા કારીગરો લોકો છે એમની કને પણ અમે કરાવીએ, અમને એમને પણ રોજગારી મળી શકે છે, તો એવી રીતે અમે કામ કરીએ છીએ.
ચોક્કસથી તો શું કહેશો બેન, અત્યારે ચૂંટણી ચાલી રહી છે, એક બાજુ ગેનીબેન છે, બીજી બાજુ રેખાબેન છે, તેને લઈને શું કહેશો?
સાહેબ, હું રેખાબેન વિશે કહીશ તો એક મહિલા હોવાને નાતે રેખાબેન ભારતીય જનતા પાર્ટીથી ચૂંટાઈને આવશે 100% મને ખાતરી છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીનો એટલો બધો વિકાસનો યાત્રા અહીંયા મારા વોર્ડ અને મારા વિસ્તારમાં આટલું બધું કામ થયું છે કે આપણે ગણાવતા થાકીએ છીએ. અને આ શિવનગર વિસ્તારથી બહેનો ભરતગૂંથણથી સંકળાયેલી છે અને જ્યારે ત્યારે અમે આવ્યા અહીંયા ત્યાં અમારી પાસે ક્યાંય કંઈક ન કંઈ નહોતો, પણ આજે અમારી પાસે મકાન છે. બહેનો લકડીઓ વીણવા માટે બહાર જતી હતી, ઉજ્જવલા ગેસ મતલબ ઉજ્જવલા યોજનાનો પણ ભાગ લીધું છે એમને. અને આયુષ્યમાન કાર્ડ છે, અન્નપૂર્ણા યોજના થકી બી અહીંયા ઘણી બધી બહેનોને અન્ન મળી રહ્યો છે. સખી મંડળો અહીંયા શિવનગરમાં લગભગ 25 સખી મંડળો ચાલી રહ્યા છે. અહીંયા 3000 બહેનો એવી છે જે ભરતગૂંથણ સાથે સંકળાયેલી છે. અહીંયા રાષ્ટ્રપતિ એવોર્ડેડ બહેનો છે જે બહાર જાય છે પોતાનું કામ લઈને અને વિશ્વવિખ્યાત અહીંયા સૂફ ભરતને એક સારો પ્લેટફોર્મ મળ્યો છે. હમણાં જ અમારા શિવનગરમાં સૂફ ભરતને જીઆઈ ટેગ મળ્યો છે. આ બી આ ભારતીય જનતા પાર્ટીની જ દેન છે. એમ તો વર્ષોથી અમારે અહીંયા બહેનો કામ કરતી હતી સૂફ ભરત ઉપર, પણ એમને કોઈ ઓળખ નથી. પણ શિવનગરની બહેનો પ્રોપર પોતાનો એક ઓળખ ઊભી કરી છે. આ સરકારશ્રીનો જ ભાગ છે.
નારી શક્તિની જો વાત કરવામાં આવે, સાથે સાથે અત્યારે મહિલાઓ કેટલી સુરક્ષિત છે?
મહિલાઓ અહીંયા ઘણી બધી સેફ છે, કેમ કે જ્યારે અમારી બહેનો ક્યારે બહાર નથી નીકળતી. હજી કઈ એવી ઘણી બધી જગ્યાઓ છે ત્યાં ઘરથી બહાર બહેનો નથી જતી, પણ આજ સુરક્ષિત રાત્રે 12-12 વાગ્યા સુધી પણ બહેનો પોતાનો ઘરનું કામ કરે છે અને કંઈક કામ પડે તો બહાર પણ જવા છે અને સુરક્ષિત છે બિલકુલ, હર તરીકેથી એમને સુરક્ષા મળે છે.
સાથે સાથે મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં શું કહેશો?
દેશની સુરક્ષા અને મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં આવે તો અમે નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે બહેનો માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને બહેનોને જાગૃત કરી રહ્યા છે અને બહેનો બહાર ફરી રહી છે. પહેલાં સમયમાં બહેનો બહાર નથી જતી, અત્યારે બહેનો બહાર ફરી રહી છે અને બહેનોને એક પ્લેટફોર્મ મળ્યો છે કે જાતે પગભર ઊભી થઈ શકે. અને નરેન્દ્ર સાહેબ મોદીની ઘણી બધી યોજનાઓ છે. માનો કે જે ડિલિવરીમાં બહેનોને ઘણી બધી તકલીફ પડતી હતી, પણ અત્યારે કોઈ બહેનોને તકલીફ નથી પડતી. બહેનોને સમયસર ખાતામાં પૈસા આવી જશે, બે રસીઓ લેશે એટલે બહેનોના ખાતામાં પૈસા આવી જશે અને એ બહેનો એ પોતાના આ ખાતામાં પૈસા આવે એને ડિલિવરીમાં પણ વાપરે છે અને પોતાના ઘર ખર્ચે પણ બહેનો વાપરે છે. અને બીજું એ કે આયુષ્માન કાર્ડના લીધે બહેનોને ઘણી બધી સહાય મળે છે. બહેનોને આયુષ્માન કાર્ડ મળ્યો એનાથી મફત દવાઓ પણ બહેનોને થઈ શકે છે અને બહેનો એ ઘણી બધી સુરક્ષિત છે. અમે ધન્યવાદ માનીએ છીએ નરેન્દ્ર સાહેબ મોદીનો અને અમારા ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરીને જ અમે જીતાડશું અને બહુ લીડથી જીતાડશે. અમને આશા છે કે રેખાબેન ચૌધરી જ પણ અમારા આવશે અહીંયા banaskantha જિલ્લામાં.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, સમગ્ર ભારતમાં રામમય બન્યું હતું, તેને લઈને શું કહેશો?
રામ મંદિરના અમે બહુ આનંદ માન્યો હતો. જે દિવસે રામલલાએ અયોધ્યામાં બિરાજ્યા એ દિવસે અમે ઘણું બધું ઉત્સવ માન્યો હતું. અમે રેલીમાં પણ જોડાણા હતા, અમે રામ મંદિરમાં પણ ગયા હતા અને નરેન્દ્ર સાહેબ મોદીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે સાહેબે આખા દેશ માટે આવું વિચાર્યું કે રામલલા એ વર્ષોથી બહાર રહેતા હતા અને રામલલાનો નરેન્દ્ર સાહેબ મોદીએ લડીને પણ રામલલાને અયોધ્યામાં વિરાજ્યા, એ સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
ચૂંટણી અત્યારે લોકસભાની છે, ઉમેદવાર રેખાબેન છે અને ગેનીબેન છે, ગેનીબેન પણ મજબૂત છે, તો કોને લાવશો આવા?
અમે તો રેખાબેનને જ લાવીશું, કારણ કે અમારા પહેલાં જે સંસદ હતા એમના કામ સારા છે, અત્યારે જે અમારા સંસદ છે એમના પણ કામ સારા થશે. એમને આશા છે કે અમારી બહેનો એ કોઈ દિવસ નિરાશ નહીં થાય અને અમારી બહેનોને ઘણું બધું મળ્યું છે, નથી મળ્યું ગેસનું મળ્યું છે, પછી અમારી બહેનોને અનાજ મળ્યું છે અને અમારું કોઈ કામ અટક્યું નથી. પહેલાં જે પરબતભાઈ સાહેબ સંસદ હતા ત્યારે પણ કામ નથી અટક્યો અને અત્યારે રેખાબેન છે તોય અમારું કામ કદી અટકવાનું નહીં.
કેવા વિકાસના કેવા થરાદમાં કેવા કામો થયા છે?
એકદમ સારા થઈ રહ્યા છે. દેખો, હોસ્પિટલનો આપણાને એ દિવસે મુહૂર્ત કરાયો તો એ કેટલી ખુશી આવી કે આપણે અમદાવાદ જતો હતો અને ડર આવતો હતો વ્યક્તિને બીમારીથી, એનાથી વધારે એમ અટક થઈ જતો કે હું અમદાવાદ જઈશ, પાછી આવીશ કે નહીં આવું. મારા ફેમિલીમાં એવા કેસ બન્યા હતા કે અમદાવાદ કોઈ જાય ને તો પાછા નહોતા આવ્યા, તો ડર આવતો તો કોઈ બીમારને લઈ જતા ને કે હું મરી જઈશ તો. હવે અહીં હોસ્પિટલે ડર તો જતો રહેશે આપણો, બિંદાસથી આપણે દવા લઈને ખુશી ખુશી ઘરે આવશો, એટલી ખુશી મળશે એટલે આપણો દર્દ સહી મટી જશે એનાથી જ.
હવે કેવા કામો આમ થવા જોઈએ કે થરાદમાં કે banaskantha જિલ્લામાં જ્યારે સરકાર આવ્યા પછી કેવા કામો થવા જોઈએ?
એકદમ સારા થવા જોઈએ અને સારા થઈ રહ્યા છે અને સારા થશે એવી મને આશા છે અને આશા પૂરી જરૂર મોદી સાહેબ કરશે. રેખાબેન ચૌધરી આવશે એટલે આપણા કામ સારા થઈ જશે.
આપણી એ બેન છે ને આપણે બેન છો, આપણા એક દીકના સુખ દુઃખના ભાગીદાર બનશે ને આપણા કામ સોલ્વ થઈ જશે.
દેશના વડાપ્રધાન બન્યા બાદની જે કહી શકાય અહીંની મહિલાઓ અને banaskanthaની મહિલાઓ વિશે કે ખરેખર જે મહિલાઓ માટે આ કામ થવું જોઈએ.
મહિલાઓ માટે એમ તો banaskanthaમાં બહુ સરસ કામ થયું, ડેરી થકી થઈ રહ્યો છે. ડેરીમાં આપણે પશુપાલનની જે બહેનો છે આજ કરોડો રૂપિયા કમાઈ રહી છે, જે નોકરી કરતી બહેન પણ ન કમાવી શકે. અને અમારે અહીંયા જે પશુપાલન છે, ખેતીવાડીનું કામ છે, આ બધે બહેનો ઉપર જ ચાલી રહ્યો છે. એનાથી બહેનો સક્ષમ થઈ રહી છે અને આગામી એનાથી જો અમારો રાજ્ય તો થશે થશે અને આખો દેશ પણ થશે.
ચોક્કસથી તો બેને કીધું કે રેખાબેન જીત્યા બાદ અમને લઈ જશે રામ મંદિર દર્શનાર્થે, આપ ગયા હતા કે નહીં?
જી, મેં દર્શન કર્યા છે રામ મંદિરના.
તો તમારી સાથે જે મહિલાઓ છે એમને પણ લઈને જવું જોઈએ ને?
આ બિલકુલ સાહેબ, હવે મંદિર બન્યા પછી હવે જવાનું છે. એનાથી પહેલાં હું 3 વખત રામલલાના મંદિરના દર્શન કરીને આવી છું. હવે જવાનું છે અમારે સાથે, બિલકુલ સાથે જઈશું.
તો સાથે બધી આ મહિલાઓને લઈ જશો ને?
હા બિલકુલ, બધી બહેનો સાથે મળી જઈશું. બસ રેખાબેન જીતે એટલે વાટ જોઈએ છીએ અમે.
ચોક્કસથી તો આ કેટલીક મહિલાઓ કહી રહી છે કે જે યોજનાઓ છે એનો લાભ પૂરેપૂરો મહિલાઓને મળે છે અને સાથે સાથે રામલલાના દર્શનાર્થે જ્યારે આ ચૂંટણી પૂરી થાય ત્યારબાદ ઉમેદવાર જીત્યા બાદ તમામ મહિલાઓ અહીંથી અયોધ્યા પણ જશે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, Tharad.